નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ તારીખ 20/10/2025ને દિવાળીના દિવસે શૂટ કરેલો વિડીયો છે. આપણે કેનેડાથી ભારત પરત આવતા હતા ત્યારનો આ વિડીયો છે. થોડો લેટ શેર કરી રહ્યા છે અને આપણે નાઇટ હોલ્ટ ટોરેન્ટોમાં કરી હતી અને સવાર પડ્યું છે. ગુડ મોર્નિંગ ટોરેન્ટો, કેનેડા. અને આપણે જે હોટલમાં રોકાણ કર્યું હતું તે બહારનો નજારો છે આ. ટોરેન્ટો એરપોર્ટથી ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ લગભગ દરરોજની 1000 જેટલી ફ્લાઇટ ઉડ્ડયન કરે છે. અને આપણે અહીંયા સવારે હોટલમાં જાગ્યા છીએ અને ત્યાં ફ્રેશ થઈને બેઠા છીએ. અને હવે આપણે અહીંયા જે હોટલમાં જ મોર્નિંગમાં જે બ્રેકફાસ્ટ ને ચા આપણે કહીએ છીએ એ ટાઈપ કોફીને એ બધું પીવા માટેની વ્યવસ્થા કરી હોય ત્યાં આપણે જવાનું છે. અને જો અહીંયા બધા જ હોટલના દરેક ડોર પર ડિજિટલ લોક હોય છે, કાર્ડથી જ એ ઓપન થાય. લોક તો ઓટોમેટિક થઈ જાય છે, પરંતુ એને ઓપન કરવા માટે આ કાર્ડ સિસ્ટમ હોય છે. ડિજિટલ લોક ઓપન થઈ ગયું છે એટલે આપણે ટેસ્ટ કરી લીધો. અને હવે આપણે જે હોટલ અને રેસ્ટોરન્ટ જેવું છે, આ હોટલમાં જે પણ કોઈ રોકાણ કરે તો એને મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે અહીંયા વ્યવસ્થા કરાઈ હોય છે અને ઇન્ક્લુડ આ જે ભાડું હોય એમાં જ એ બધું એડ હોય છે. એટલે આપણે હોટલના આ પહેલો જ માળ છે, બે માળની હોટલ છે અને બહુ જૂની હોટલ છે, નામાંકિત હોટલ છે. આપણે જ્યારે એડમન્ટનને એ બાજુ ફરવા ગયા ત્યારે પણ આ જ ક્વોલિટી ગ્રુપની જ હોટલમાં આપણે ઉતર્યા હતા. અને જુઓ, અહીંયા એક સરસ રેખાચિત્ર એ ટાઈપનું પેઇન્ટિંગ છે. હમિંગ બર્ડ પક્ષી છે. વિશ્વનું આ એક એવું નાનકડું પક્ષી છે જે એક સેકન્ડની અંદર 15થી 80 વખત એની પાંખ ફફડાઈ શકે છે અને એક જ જગ્યાએ સ્થિર ઉડી શકે છે. એવું સરસ એનું વોલ પેઇન્ટિંગ ત્યાં લગાવ્યું હતું. અને સામે તમે જુઓ, સરસ એક પેઇન્ટિંગ છે. એની સંસ્કૃતિ પ્રમાણે નાવ અને સરોવર એ પોસ્ટરમાં દેખાતા હતા. હવે આપણે થોડા નીચે ઉતરી અને આપણે જે એની રેસ્ટોરન્ટ જેવું જે છે ત્યાં જવાનું છે અને ત્યાં સરસ મોર્નિંગ બ્રેકફાસ્ટ અને પીણા એવું બધું રાખવામાં આવ્યું છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે એ બધું ઇન્ક્લુડ આ હોટલના રૂમ ભાડાની અંદર જે મોર્નિંગ આ બ્રેકફાસ્ટ, નાસ્તો, ચા પાણી છે એ રાખ્યા હોય છે. અને અહીંયા આગળ એક આઈસ હોકી પ્લેયર બોબી ઓર, એમના ફોટો લગાયા છે. અને મહત્ત્વની વાત એ છે કે કેનેડામાં ક્રિકેટ નહીં પરંતુ આઈસ હોકી ખૂબ જ લોકપ્રિય છે.
અને અહીંયાથી હવે થોડા આગળ આપણે જઈ રહ્યા છીએ. અહીંયા સરસ થોડું વેઇટિંગ કક્ષ જેવું છે અને આ પીઝા વે રેસ્ટોરન્ટ છે. અને અહીંયા તમે જુઓ, ગરમ પાણી છે, રેગ્યુલર પાણી છે અને ડ્રિંક્સ પેલું કોફી જેવું છે. અહીંયા સુગરની પડીકી છે અને દૂધની પણ નાની નાની પેલી કેન જેવું છે. એટલે તમારે ગરમ પાણી લેવાનું અને અહીંયા આ જે નાના પેકિંગ છે એમાં મિલ્ક હોય છે અને બાજુમાં કોફી અને સુગર ને એના પડીકા છે. અને તમારે જેટલી પેલું પ્રવાહી કોફી પણ ત્યાં છે, બ્લેક આપણે કોફી હોય છે ટાઈપ. અને એની અંદર પછી તમારે જેટલા પ્રમાણમાં પણ જોઈએ, આ નાના પેકિંગમાં મિલ્ક છે, એ લઈ શકાય છે. અહીંયા વિવિધ તાજા ફ્રૂટ પણ રાખવામાં આવ્યા હોય છે. અને તમે જુઓ, વિવિધ પ્રકારની બેકરી આઇટમ ને બ્રેડ ને એવું બધું છે. એટલે એ ઉપર માખણ લગાવવું હોય તો લગાવી શકાય અને બટર ને એવું બધું પણ હોય છે. અહીંયા રોસ્ટર બ્રેડ શેકી અને તમારે એનો જે તે ટેસ્ટનું પેલા બટર અથવા મધ જેવું પેલું સિરપ હોય છે, એ પણ એની ઉપર લગાવીને ખાઈ શકાય છે. એક વફલ સરસ છે. કેનેડા અને અમેરિકામાં ખૂબ લોકપ્રિય નાસ્તો છે આ વફલ. આપણને બનાવતા નહોતું આવડતું, પરંતુ એક યુરોપિયન ગોરા યુવાને આવી અને આપણને આ બનાવી આપ્યું છે. અન્ય હોટલોમાં જ્યારે આપણે દરરોજ ઉતરતા હતા તો ત્યાં તો કુલદીપભાઈ અને કિંજલબેન અને એ હતા, તો એ વફલ બનાવી આપતા હતા અને આપણે નાસ્તો કરતા જ હતા આનો. અને વફલની અંદર આપણે સિરપ, મેપલ સિરપ મધ જેવું હોય છે, એ અંદર નાખી અને ખૂબ જ ટેસ્ટી સ્વીટ આઇટમ બની જાય છે ને એ ખાવાનું મજા આવે છે. હવે આપણે ચા નાસ્તો કરી અને જે વેઇટિંગ એરિયા છે ત્યાં બેઠા છીએ, કારણ કે આપણે હોટલની જે ગાડી આવશે જે આપણને એરોડ્રામ સુધી લઈ જશે. અને વેઇટિંગ એરિયામાં આપણે જો રાજ બેઠા છે ને, એ કંઈ કોફી જેવું ડ્રિંક્સ લઈને આવ્યા છે અને હોટ ડ્રિંક્સ પીવે છે. અને થોડી વાર છે હજુ 15-20 મિનિટની, એટલે આપણે બધી વાતો ચર્ચા કરી રહ્યા છીએ. આપણે લગેજ બેગ બધી અહીંયા પડી છે અને ટૂંક જ સમયમાં આપણે હોટલની ગાડી આવશે, એમાં બેસી અને એરોડ્રામ જવાનું છે. એરોડ્રામ ટોરેન્ટો એરોડ્રામની પાછળનો જ ભાગ છે, આ બિલકુલ નજીક છે. અને હજુ આપણે ગાડી આવવાની થોડી વાર છે, એટલે થોડું આપણે બહાર જઈને થોડું શૂટિંગ કરીશું. અહીંયા થોડી વાર બેઠા હતા આપણે, પરંતુ હજુ થોડો સમય છે તો આપણે બહાર જઈને પણ થોડું બહારનો નજારો એરિયા બતાવીશું. ક્વોલિટી હોટલ છે, ટોરેન્ટો એરોડ્રામની બિલકુલ બાજુમાં છે. હજુ બહારનું લોકેશન, મોર્નિંગ નજારો છે. ક્વોલિટી ઇન હોટલ છે અને કેનેડાની જૂની જાણીતી એક હોટલ ગ્રુપની એ હોટલ છે. અને આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે ટોરેન્ટો અને અનેક જગ્યાએ એ ગ્રુપની હોટલો છે ને એમાં આપણે અન્ય શહેરોમાં હોલ્ટ પણ કર્યો હતો. અને આ તમે જુઓ, ટોરેન્ટો એરપોર્ટનો એરિયા છે અને આજે 20/10/2025 અને દિવાળી છે અને આપણે ભારત પરત જવાનું છે. અને આ રાજ છે, હજુ બસ આવવાની વાર છે એટલે એ અહીંયા ફરી રહ્યા છે અને આપણે પણ બધું લગેજ બહાર લાવીને મૂક્યું છે. અને રાજ આપણને યલો નાઇફથી કેલગરી અને કેલગરીથી ટોરન્ટો, એમાં બે વિમાન બદલી અને આપણે અહીંયા મૂકવા માટે આવ્યા છે ને અહીંયા ટોરન્ટો આપણને ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, ત્યાં બોર્ડિંગ પાસ કઢાવી આપશે ને આપણા બેગોને એ બધું પણ ત્યાં એ જમા કરાવી દેશે ને પ્રાથમિક જે બધી કામગીરી છે એ આપણે અહીંયા કરી આપવાના છે. એર કેનેડા 1937માં સ્થાપિત થઈ હતી અને વિશ્વની જૂની એરલાઇન્સ છે. અને ટોરન્ટો એરપોર્ટ અને એરોડ્રામનો નજારો આપણે હવે આગળ બતાવીશું. અને અહીંયા બહાર હોટલની બહાર જ કેનેડા પોસ્ટની આ ટપાલ પેટી છે, ખૂબ જ સરસ આકર્ષિત છે એટલે આપણે થોડું એનું શૂટ કર્યું છે. અને ક્વોલિટી હોટલનું અહીંયા મોટું બોર્ડ લગાવાયું છે. એટલે ઠંડી પણ છે ત્યારે અને દિવાળીનો દિવસ છે અને આપણે અહીંયાથી ટોરન્ટોથી અબુધાબી પ્લેનમાં બેસીને જવાનું છે અને લગભગ ઓછામાં ઓછું 13 કલાકની હવાઈ મુસાફરી છે. આકાશમાં જ આપણે 13 કલાક વિમાનમાં બેસી રહેવાનું છે. આજે દિવાળી છે એટલે હેપી દિવાળી લખ્યું છે આપણે. અને જુઓ તમે, એરોડ્રામની બહારનો પાછળનો વિસ્તાર છે આ અને આગળ વિશાળ મોટું ઇન્ટરનેશનલ અને સ્થાનિક એરોડ્રામ એરપોર્ટ આવેલું છે આ ટોરેન્ટોનું. અને આપણી બસ આવી ગઈ છે અને બસમાં બેસી ગયા છીએ આપણે. અને હા, આપણે ટોરન્ટો પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ તરફ જઈ રહ્યા છીએ. ટોરન્ટો પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ એટલે ટૂંકમાં એને પિયર્સન એરપોર્ટ પણ કહે છે. અને મોર્નિંગ નજારો છે ટોરેન્ટોનો, એરપોર્ટ વિસ્તાર છે આ બધો. અને આપણે જે હોટલમાં ઉતર્યા હતા ક્વોલિટી ઇન, એ હોટલની જ આ ગાડી છે અને એ ગાડી આ રીતે જે પેસેન્જરોને એરોડ્રામમાંથી રિસીવ કરી અને પોતાની હોટલ લઈ જાય છે અને ત્યાંથી પાછા એના સમયે સવારે એરપોર્ટ પર એ ગાડી આપણે છોડવા આવે છે. ટોરન્ટો પિયર્સન આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કેનેડાનું મોટું એરપોર્ટ છે. અને બધો જ વિસ્તાર તમે જુઓ, કેટલા બધા કિલોમીટર સુધી આપણે ફરીશું ગાડીમાં, રાઉન્ડ લગાવીને જવાનું છે. આમ તો જે એરપોર્ટ છે એની બેક સાઈડ જ આપણી હોટલ હતી, પરંતુ આ બધે ફરી અને જે આપણું ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાં આપણે જવાનું છે. અગાઉ આપણે જ્યારે અબુધાબીથી ટોરન્ટો આવ્યા, પછી ટોરન્ટો આવ્યા પછી કેનેડાના આંતરિક વિમાનમાં આપણે ડોમેસ્ટિક જે વિમાન છે એમાં જ અવર જવર કરવાની હોય છે. એટલે ત્યાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ હતું એની અંદર આપણે ગયા હતા અને બાજુમાં મોટું આ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. આ પિયર્સન એરપોર્ટ અત્યારે બે પેસેન્જર ટર્મિનલ છે અને કાર્ગો પણ ટર્મિનલ હોય છે. એટલે અહીંયા બંને ટર્મિનલ આંતરિક ડોમેસ્ટિક જે ફ્લાઇટ છે અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ અને યુએસ ટ્રાન્સબોર્ડર, એ યુનાઇટેડ સ્ટેટ માટેની ફ્લાઇટ છે, એ ત્રણેય પ્રકારની મુસાફરી અહીંથી કરી શકાય એ રીતે આ એરોડ્રામની ડિઝાઇન કરવામાં આવી છે. અને અહીંયાથી એરપોર્ટનું સંચાલન જે વિમાન કંપનીઓ કરે છે એમના દ્વારા આંતરિક અથવા આંતરરાષ્ટ્રીય એ રૂટનું અહીંયાથી સંચાલન કરવામાં આવે છે. આ ટર્મિનલ લિંક ટ્રેન સિસ્ટમ કહેવાય છે. એટલે આમાં સ્વયં સંચાલિત ટ્રેન, જે ડ્રાઈવર વગરની ટ્રેન છે, એ એના માટેનો આ પુલ બનાવાયો છે. અને એ જે લોખંડનું માળખું આપણે જોયું એ ટર્મિનલ લિંક સિસ્ટમ ટ્રેન છે, જે ઓટોમેટેડ પીપલ મૂવર કહેવાય છે. એટલે કે એમાં ડ્રાઈવર હોતા નથી, સ્વયં સંચાલિત જ હોય છે. અને ખાસ કરીને આ એટલું મોટું એરોડ્રામ છે, એરપોર્ટ છે, તો એક ટર્મિનલથી બીજા ટર્મિનલમાં ઝડપી મુસાફરો અને મફત પરિવહન પૂરું પાડવા માટે આ સરસ ટર્મિનલ લિંક ટ્રેનની સુવિધા બનાવાઈ છે. તમે જુઓ, નીચે પાછળ જે દેખાય છે બધું એરોડ્રામ એરિયા છે અને આ બે એરોડ્રામ વચ્ચે જોડતી ઓટોમેટિક ડ્રાઈવર વગરની ટ્રેનનો આ પેલો રસ્તો છે, આ પુલ છે. એટલે તમને ખ્યાલ આવી જશે કે આ ટોરન્ટો એરપોર્ટ કેટલું મોટું છે. અને એની આ જે ટર્મિનલ લિંક છે ટ્રેન, એ બરફ વર્ષા હોય, હિમવર્ષા થતી હોય તો પણ સરસ કામ કરે છે. અને આ એરોડ્રામ છે અને બાજુમાં વિશાળ મોટું એરપોર્ટ છે. યાદ રાખો કે એરોડ્રામ જે છે એ એરપોર્ટ નથી. એરપોર્ટ એટલે વિશાળ એરિયા, જેમાં ટેક્સીવે, રનવે અને વિશાળ મેદાની એરિયા બધું હોય છે, જ્યાંથી વિમાનો અવર જવર થઈ શકે, પાર્કિંગ થઈ શકે. એ બધો એરિયા હોય એ એરપોર્ટ્સ કહેવાય. અને એરોડ્રામ એટલે ત્યાં બોર્ડિંગની વ્યવસ્થા હોય અને પેસેન્જરને બેસાડવા માટેની વ્યવસ્થા હોય અને વિવિધ મોટા બધા સ્ટોર, મોલ અને એવું બધું હોય, હોટલ, રેસ્ટોરન્ટ હોય, એ એરોડ્રામ કહેવાય છે. અને અત્યારે આપણે કેનેડાના મોટા એરોડ્રામ પર હાજર છીએ. જો રાજ છે અત્યારે બધું બોર્ડિંગ પાસને એવું આપણા માટે કઢાવી દીધું છે એમણે અને આપણું લગેજ પણ અહીંયા જમા કરાવી દીધું છે. એટલે એ લગેજ સીધું આપણને અમદાવાદ એરોડ્રામ પર મળશે. અને જો રાજ છે તો બધું આઈડિયા આપી રહ્યા છે આપણને. હવે અહીંયાથી રાજ આગળ આવી શકશે નહીં, એટલે આપણે જ અહીંયા આ જે ગાડી છે એમાં બેસી અને જે આપણો ગેટ છે ત્યાં જવાનું છે. હવે તમે જોઈ શકશો કે આપણે થોડું રનિંગમાં શૂટિંગ કર્યું છે. પાછળ જુઓ, મોટું એરપોર્ટ દેખાય છે અને આ બધું એરોડ્રામ છે, એરોડ્રામ એરિયા છે. અને આપણે ગાડીમાં બેસી અને લગભગ 15થી 20 મિનિટ સુધી આપણી આ ગાડી આ રીતે ચાલશે અને ત્યારે આપણે આપણા જે ગેટ છે, જ્યાંથી આપણે બોર્ડિંગ થવાનું છે, જ્યાંથી વિમાનમાં બેસવાનું છે, એ જગ્યા પર પહોંચીશું. આપ જોઈ રહ્યા છો કેટલું વિશાળ મોટું ટોરેન્ટો એરોડ્રામ્સ એરપોર્ટ છે. મિત્રો, આપણે જ્યારે 4, સાડા ચાર, 5 મહિના પહેલાં જ્યારે ટોરન્ટો આવ્યા અને ટોરેન્ટોથી આપણે એડમન્ટન જતા વિમાનમાં, લોકલ જે વિમાન હતું ડોમેસ્ટિક, એમાં બેસીને ગયા હતા અને ત્યારે આપણે આખા ટોરેન્ટો એરપોર્ટનું શૂટિંગ કર્યું હતું. લગભગ આપણું વિમાન જે છે, જે ટોરેન્ટોથી એડમન્ટન જવાનું હતું, એ લગભગ 25એક મિનિટ ટેક્સી વે ઉપર દોડ્યું હતું અને ત્યાર પછી રનવે ઉપર દોડ્યું હતું અને ત્યાર પછી ઉડ્ડયન થયું હતું. પરંતુ તે દરમિયાન વિશાળ મોટા આ ટોરન્ટો એરોડ્રામ્સ અને એરપોર્ટ્સ એરિયાનું આપણે કવરેજ કરી અને એ વિડીયો આપણે જે તે સમયે શરૂઆતમાં 4-5 મહિના પહેલાં જ શેર કર્યો હતો. અને તમે જુઓ, આપણી ગાડી હજુ અહીંયાથી આગળ આપણા ગેટ તરફ જઈ રહી છે અને તમને આ વિડીયો જોઈને જ ખ્યાલ આવી જશે કે કેટલું વિશાળ મોટું એરોડ્રામ છે. આ એરોડ્રામ અંદરનો એરિયા છે અને બહાર વિશાળ મોટું એરપોર્ટ છે અને અનેક વિમાનો અહીંયા અત્યારે ઉડ્ડયન કરે છે અને લેન્ડ થાય છે અને અનેક ટેક્સી વે છે અને વિશાળ મોટો રનવે છે. અને એ બધું બતાવવા માટે આપણે અન્ય વિડીયો શેર કર્યા છે અને આ સાથે આ વિડીયો પણ શેર કરીશું અને આ પછી પણ હવાઈ યાત્રાના અને કેનેડાના અનેક વિડીયો આપણે શેર કરવાના છીએ. જો, આપણી ગાડી હજુ ધીરે ધીરે આગળ જઈ રહી છે. અને મિત્રો, આપણે સતત એરપોર્ટ ને એરોડ્રામ અને કેનેડાના વિવિધ પ્રવાસન સ્થળોનું શૂટ કર્યું છે અને લગભગ 100 વિડીયો આપણે શેર કરી ચૂક્યા છે અને હજુ બીજા 100 વિડીયો શેર કરી શકાય એટલો આપણી પાસે ડેટા છે. અને જેમ જેમ સમય મળશે એમ ધીરે ધીરે આપણે આ બધા વિડીયો કેનેડાના શેર કરતા રહીશું. ટોરેન્ટો એરોડ્રામ એરપોર્ટ જુઓ કેટલું ભવ્ય વિશાળ છે અને દરરોજ 1000 કરતાં વધારે આંતરરાષ્ટ્રીય અને ડોમેસ્ટિક વિમાનો અહીંયા ઉડ્ડયન થાય છે, એ આપણે અગાઉ જણાવ્યું છે. અને હવે આ જે ટોરન્ટો એરોડ્રામની વિશાળતા છે એનો નજારો થોડો જોઈશું આપણે.
અને મિત્રો, આપણે એ ગેટ બહાર છે, ત્યાં ગાડી ત્યાં સુધી આવે છે અને ત્યાંથી પછી આ બધું શોપ્સ ને એવું બધું હોય છે. એટલે અને અહીંયાથી ચાલીને પાછું આપણે જ્યાં બોર્ડિંગ થવાનું છે, આપણો ગેટ છે વિમાનનો, ત્યાં જવાનું છે. દરમિયાન આ બધી દુકાનો, શોપ ને એવું બધું આવે છે, એટલે કોઈને ખરીદી કરવી હોય, ખાણીપીણીની બધી ચીજ વસ્તુઓ હોય છે, એટલે માર્કેટિંગ એરિયા કહી શકાય. આ બધું બિઝનેસ માટેની આ એરિયા છે, એટલે અહીંયાથી ચાલીને જવાનું છે. આ ટોરન્ટો એરપોર્ટ કંટ્રોલ ટાવર છે અને એક ગોળ રાઉન્ડમાં તમે જોયું 360 ડિગ્રી એથી એ દ્રશ્ય તમે જોઈ શકો છો. અહીંયાથી વિમાનો ટેક ઓફ અને લેન્ડિંગ અને ટેક્સીવે, રનવે, જે વિમાનોની અવર જવર હોય એ બધું જ નિયંત્રણ એ ટાવર પરથી થાય છે. આ એરપોર્ટ છે અને એરોડ્રામ. જો અનેક વિમાનો અહીંયા ઊભેલા દેખાય છે અને આ વે છે જે એરોડ્રામમાંથી વિમાનમાં બેસવા માટેનો. આ આપણા ગેટ આગળ છે ને સબવે પાછળ છે. ત્યાંથી આપણે પેલો રોલ ટાઈપનું એવું રોટલીની અંદર ફ્રૂટ્સ ને એ બધું હોય, શાકભાજી જેવું, એ ખાણીપીણીની ચીજ વસ્તુ હોય, એ રોલ આપણે ખાધેલો છે અહીંયા આગળ. પરંતુ જ્યારે અત્યારે થોડું આપણે ફર્સ્ટ ટાઈમ હવે એકલા જઈ રહ્યા છે, એટલે થોડું ટેન્શનવાળી વસ્તુ હોય, એટલે થોડું બીજું અમુક શૂટ કરી શક્યા નથી.
આપણો એરિયા છે, આપણો ગેટ છે, અહીંયાથી આપણે અંદર બેસવાનું છે. અને ધીરે ધીરે બધા આપણા વિમાનના જે યાત્રિકો છે એ આવી રહ્યા છે. આપણે અહીંયાથી ટોરેન્ટોથી અબુધાબી જવાનું છે, એટલે લગભગ ઘણા બધા એમાં આપણા ભારતીય અથવા એશિયન લોકો અહીંયા હોય છે. આ એર કેનેડાનું કોઈ વિમાન છે અને જો અહીંયા બોર્ડિંગ થઈ રહ્યું છે. આ વે છે, એરોડ્રામમાંથી વિમાનમાં બેસવાનો આ રસ્તો છે આખો. આપણે એના પણ વિડીયો શૂટ કરેલા છે, એ આપને બતાવેલા છે. અને પાછળ જો કંટ્રોલ ટાવર છે, એ કોઈ પણ આધુનિક એરપોર્ટનું હાર્ટ, હૃદય કહી શકાય એ જે ટાવર છે, કારણ કે ટોટલી સંચાલન એ ટાવર ઉપરથી થાય છે. અને જો અહીંયા એર કેનેડાનું પ્લેન છે, લગભગ હવે ઉડ્ડયન માટેની તૈયારી થઈ ગઈ છે. આ વે છે આપણો. અહીંયાથી જે કાચની કેબિન જેવું દેખાય છે ત્યાંથી જ વિમાનમાં બેસવાનું હોય છે. અને આપણું હવે લગભગ બોર્ડિંગ શરૂ થઈ ગયું છે અને આપણે ધીરે ધીરે હવે પ્લેનમાં બેસવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, અત્યારે જે આપણે હવે અહીંયા ટોરેન્ટોથી વિમાનમાં બેસવાના છીએ તો લગભગ 13 કલાક સુધી હવામાં જ આપણું વિમાન રહેશે. એમાં આપણે હવાઈ મુસાફરી 13 કલાકની કરવાની છે. અને ટોરન્ટોથી અબુધાબી લગભગ 11,000 કિલોમીટર કરતાં વધારે લાંબુ અંતર આપણે આ વિમાનમાં બેસીને જ એ અંતર કાપવાનું છે. જો અંદરની થોડી સિસ્ટમ બતાવીએ છીએ. આવા ત્રણ સ્ટેપમાં આ પેસેન્જરના બેઠક વ્યવસ્થા છે અને આપણે એ તરફ જઈ રહ્યા છીએ. આપણી સીટ છે, એની આગળ આ સરસ સ્ક્રીન છે અને એમાં આપણને બધી જાણકારી મળી રહેશે. અને વિમાનની અંદર આગળ કેમેરો પણ હોય છે, તો સામે મોટો ડિસ્પ્લે છે, એમાં પણ આ બહારનું દ્રશ્ય, આ વિમાન જે ઉડતું હોય છે એ પણ આપણને બતાવે છે. અને મિત્રો, આ જે આપણી જર્ની જે છે 13 કલાકની, લગભગ 12-13 કલાકની, એ દરમિયાન આપણે પૃથ્વી ઉપર દિવસ અને રાત્રિ બંનેનો અહેસાસ થાય, એટલે નાઇટ વિઝન અને દિવસનું પણ તમને દ્રશ્ય જોવા મળે. અને એ બધો નજારો આપણે વિડીયો શૂટ કર્યો છે અને અલગ અલગ વિડીયોમાં શેર કરતા રહીશું. અને વિમાનમાં કેટલીક મર્યાદા હોય છે અને અન્ય પેસેન્જરને ડિસ્ટર્બ ન થાય અને પ્રાઇવસી ભંગ ન થાય એટલા માટે આપણે થોડું ધ્યાન રાખીને શૂટિંગ કરીએ છીએ. પરંતુ વધુ આપણે આ વિમાની મુસાફરી, અંદર ખાણીપીણી, બહારનો માહોલ, એ બધાનું શૂટ કર્યું છે. અને આપણે નોનસ્ટોપ, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે 13 કલાકની મુસાફરી કરવાની છે. અને આ વિડીયો શોર્ટ હવે થોડો છે અને ત્યાર પછી બીજો વિડીયો શેર કરીશું. અને મિત્રો, આ અત્યારે આપણે વિમાન બેઠા છે એમાં બારી પાસે આપણી સીટ નથી આવી, એટલે થોડી સાઈડમાં છે, એટલે આ બધું સાઈડમાંથી થોડું શૂટ કર્યું છે. બારી પાસે હોત તો થોડું વધારે શૂટ કરી શકાત, પરંતુ આપણે વચ્ચે આપણી સીટ આવી છે.
એટલે થોડું ઓછું શૂટ થયું છે, પરંતુ તેમ છતાં પણ જ્યારે સમય મળશે ત્યારે આપણે બહારનો નજારો પણ બતાવીશું. અને અત્યારે આપણું વિમાન ખાસું ઘણા બધા કલાક ઉડ્ડયન કરી ચૂક્યા છે અને અત્યારે હવે વિમાનમાં ભોજન આપવાનો સમય થઈ ગયો છે. એટલે તમે જુઓ, એર હોસ્ટેસ ખાણીપીણીની ચીજ વસ્તુ લઈ અને આવી રહ્યા છે. અને મિત્રો, આજે દિવાળી છે એટલે ખાસ એ સ્વીટ્સ છે અને એ સાથે આ આપણું શાકાહારી વેજીટેરિયન ફૂડ છે. અને હવે બાહ્ય થોડો નજારો બતાવ્યો છે, વિમાનમાં હમિંગ અવાજ કેવો આવે છે એનો અહેસાસ થોડો આપ પણ કરો. તો મિત્રો, આ સાથે આપણે ટોરેન્ટો એરપોર્ટ, એરોડ્રામ, હોટલ, રોડ રસ્તા અને થોડો આકાશી નજારો બતાવ્યો છે. અને આ 13 કલાકની જર્નીનો બીજો વિડીયો હવે શેર કરીશું. મિત્રો, GP Series ચેનલના વિડીયો જોતા રહો અને GP series channel first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.